ઘેર જતા રહીએ.
અરે પણ તમને સાહેબને કહું મલાઈ દઉં પછી એના તો
2 મિનિટ. આજે તારીખ થઈ છે 17 તારીખ, બરાબર? 17 તારીખના દિવસે પહેલો મનો છે આવ્યો, 17 જાન્યુઆરી 2025ના રોજ અમારા કેશવનગરના સ્થાનિકો ઉપર ખોટો અત્યાચાર થયો છે. અમને પોલીસે બહુ જ માર્યા છે, એના વિડીયો પણ છે. પોલીસ એમ જ કહે કે અમે માર્યા નથી, પોલીસ ફોટોગ્રાફી કરે છે. મારા પર કેસ ગુનો દાખલ કરવો હોય, મને જેલમાં નાખવો હોય, બરાબર? હું આ ભારત સ્વતંત્ર દેશ છે અને આપણે પોતાની લડ જાતે લડી શકીએ છીએ. બીજી વાત એ કે અમે એક વર્ષથી હેરાન થઈએ છીએ. આ બધી બહેનો દીકરીઓ વોશરૂમ નહીં જઈ શકતી, કોઈને ડિલિવરી આવી છે. ટોટલ અત્યાર સુધી 27 લોકો મરી ગયા છે. અમુક ઠંડીના કારણે મર્યા છે, અમુક મચ્છર કરવાના કારણે મર્યા છે અને અમે બહુ જ હેરાન થઈએ છીએ. અમે અલ્પેશભાઈ જોડે રજૂઆત કરવા માટે આશા લઈને આવ્યા છીએ કે અમારા સમાજના એક મોટા નેતા છે અને અમને ન્યાય અપાવશે. મારા સગા ભાઈને 15 જણાએ મારો છે પોલીસવાળાએ, એ અત્યારે સિવિલમાં એડમિટ છે, બરાબર? એનું સીટી સ્કેન, x ray report અને બધું ત્યાં થાય જ છે, બરાબર? મારા ભાભીને પોલીસે માર્યા છે, એ અત્યારે એમને ગુનો દાખલ કરવાનું કહે છે. આ ભારત દેશ છે, આમાં આટલો અત્યાચાર ના થવો જોઈએ. આ લોકશાહી દેશ છે, આ લોકો લડી શકે લોકોના હક માટે અને આ કાયદેસર અત્યાચાર કરવામાં આવી રહ્યો છે.
ના થવો જોઈએ. છે.
અને હવે અમે એવું વિચારીએ કે અમે ઠાકોર સમાજમાંથી ક્યાંક બીજે જતા રહીએ, કેમ કે અમારો સમાજ જ નથી સાંભળતું અને અમે હિન્દુ ધર્મ છોડીએ એવું વિચારીએ છીએ.
કાયદેસરનો અત્યાચાર છે. બસ બસ બસ, હિન્દુ ઠાકોર સમાજ છોડો.
શું કેવું તમારું બધાનું?
એ એક બીજો શબ્દ કહી દે કે અમે અલ્પેશભાઈની આશા છોડી દઈએ એટલે વાર્તા પતી જાય. પછી નીકળી જાય આપણે, ચાલ ઘરે.
બસ પતી જાય. હવે અમારું કાંઈ ના કરવું હોય તો અમે આશા છોડી.
અને બીજી રજૂઆત છે આ બહેનોની. તમે બોલો બહેનો, શું કહો તમારે? બોલો બોલો બહેનો.
મારું તો એક જ કહેવું છે કે હવે ને અલ્પેશભાઈ આવવું જ જોઈએ અહીંયા, એમની સમાજને મળવા આવવું જ જોઈએ. આજે એક વર્ષ દિવસ થઈ ગયો છે તો પણ કોઈ આવ્યું નહીં જોવા. આવડા નાના નાના છોકરા લઈને ક્યાં જવાનું? અમારું મકાન પાડી દીધા તો બી અમે એને શાંત થઈને બેસી રહ્યા. ઝૂંપડા ઝૂંપડા બી પાડી નાખ્યા, એમને કોઈ દયા નામની ચીજ નથી. શું કરવાનું બોલો? અલ્પેશભાઈ અહીંયા આવો, અત્યારે અમે તમને મળવા જ આવ્યા છે.
જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી અમે નહીં જઈએ.
બસ.
અને અમે પૈસા ચોથી લાવીશું 4 લાખ?
અમે બંગલાના કામ કરીએ છીએ.
બંગલાના કામ કરીને અમે રહીએ છીએ. અમે નાના નાના છોકરાઓ લઈને ક્યાં જઈએ?
હા, બે જાવ, આપણે આવશે.